હલો યાર બડે ફરે એકવાર સ્વાગત છે તમારો આપણે યુટ્યુબ ચેનલની અંદર. કેરેક્ટરનો પીકો ચોદીનો ઉપર આવી જશે માદર ચોદનો.
ઉપર ઉતરી આખી સ્કોડ આખી પીકની ઉપર ઉતરી ગઈ.
એ ઓલું કેરેક્ટર લઈને હમણાં માં સોદામણે હેઠા ઉતરશે.
ભાગો.
જો આમાં બંદા ન્યા જ છે.
જો હેડશોટ
એટલે ભોસડીનો તોય હટી ગયો, હું ના ખોટો ગયો.
ગયો ને મર્યો ને.
મારતો રહેજે. પાછા આવો, પાછા આવો.
એ બંદા આવ્યા.
ડબલ વેક્ટર આવી, વેક્ટર આવી.
ડબલ વેક્ટર છે મારે નુબડા.
વાય બીજા વાય બીજા
દિમિત્રી માં સોદામણે નાખી દીધી છે.
બધા રિવાઈવ થઈ જવાના એના.
આવ્યા.
એ આ બધા ડાઉન છે ને તો માને નુબડા.
નો ભેગું થાય બધા એના છે આખી સ્ક્વોડ. જો ને કાળિયો ચુદાવે છો.
અલગ અલગ છે ખેપ.
એ કાળિયો વેક્ટર વેક્ટર લઈને આવ્યો છે. કાળિયો કેટલી લાશો પડે એના બાપને જો એકવાર.
આમાં અલગ અલગ છે બધા.
વાહ કાળિયા,
અલગ અલગ હતા બસ.
ચાર લાશો પડી હતી બોલ ને.
આ બધા અલગ અલગ છે જો.
બધા અલગ અલગ જો ચાર લાશો પડી ને. હું રમી ગયો તો
હમ.
હું રેમી ગયો તો કેવો હેડશોટ માર્યો મસ્ત.
ભલે મારો કે કિલ નહોતો પણ હું રમી ગયો તો ભાઈ.
હું દઈ દઉં તને સ્ટીક તોડ નાખી.
આ કાળિયો હારે નો રે ને એમાં લોડો.
હારે તોડ, હારે તો સદી.
પાંચની સ્ટીક
તારે વેક્ટર વાપર્યું હોય ને તો કાલથી ઘરે જ લઈને આવજે ભોસડીને સોજન.
હું રમી ગયો, હું લંડ રમી ગયો.
અને હું આ બાયલા વેડા હાજરા લોડા વેક્ટર વાપરો માઈ કાંગલાઓ. મારે થોડા થોમ્સન વાપર્યો તો ખબર પડે તમને.
તમારા હાથમાં આવી નહીં ભાઈ, તમારે વાપરી હતી સોદી ના.
એ તો મારે તો આવી જાય તો હું પ્રો પ્લેયર ગણો ને ભાઈ.
હું મારી મોબાઈલ છે પ્રો, આ નામે પ્રો છે, આ લઈ લે.
તો પ્રો પ્લેયર લેવાનું ન હોય, પ્રો પ્લેયરથી રમવાનું હોય.
આ એવું લઈ લે. આ તો અહીંથી રમ ને ઘડી લે.
મારે છે ને આ રમું જ છું ભાઈ, એટલે જ મારા અગિયાર કિલ હતા.
એને અહીંથી રે, અહીંથી રેમ,
ભેંચો
અહીંથી રેમ ને ભડવા
આ મારી સ્ટીક તોડાવશે ભોસડીનો.
બીજું શરૂ
ભલે.
બીજું શરૂ થઈ ગયું, બીજું શરૂ થઈ ગયું તો હાલે.
થૂ ગુડા લોડા માખો તને ખબર છે અમારે હાલે ભાઈ.
હા, ઈ ઈ હાલ અમારે એકનું એક.
આ ડિસ્કનેક્ટ ઓલો કાળિયો મરી નાખશે.
હાલે ઉતરે ઇન્ડિયામાં.
એ બ્લુ ઝોનમાં, બ્લુ ઝોન બરાબર.
ડિસ્કનેક્ટ કોણ થઈ જાય છે?
એ લોડાનું ન માનતા, એ કાળિયો મરવા જાય ભોસડીનો. જો બ્લુ ઝોન ભાળીને આવ્યો કે ઇન્ટરિયામાં જતો હતો.
એટલે હાય
મમરા ભાઈ દો હમણાં કોકના
એ ઢીકો નહીં ગયો સમીર તને હું રિક્વેસ્ટ તું
શું કરી
ખાય કઈ ખાય
મારા ભોસડીનો.
રમાડતા નથી ને એટલે બિચારા છોકરાને દુઃખ લાગે.
તાર રમવું છે તો ઘરે ગયો ચાલ.
નહીં
હું બેકમાં તો સમીર કે ખાલી તું
નહીં નહીં
બોલ ખાલી
બોલ, એ બોલ.
નહીં નહીં.
ખબર આ પડશે તો ચાલે છે.
બોલતો નહીં ભડવા.
ના
એ કેરેક્ટર લઈને કોઈ માદર આવ્યો ભોસડીનો હેઠે.
લાલ હે મોન્ટી ભાઈ હાલ
એની મને ગનજ ને બ્લુ ઝોન છે શું છે?
હું ખબર.
જો ગનજ નહીં જો આ મળી જાય
કઈક લૂંટ કણિયા.
ઓલો કેરેક્ટર લઈને કોઈ મા સોદામણ આવ્યો તો છે.
જો ઉપરથી મારે ઉપરથી મારે તાર માથે બંદો છે.
હોય ગયો ભોસડીનો ઉપર પાછો એની માણસ. આ ભોસડીનો હોય ગયો માથે પાછો એની માનો હાંડ. લોડા ઉપર ઉપર વહી ગયા ભોસડીના. એટલે બરમુડામાં થતું તો અમે થવા માંડ્યું.
તમારા બાપ રમવા જ ન હોય તમારે એટલે.
માય કાંગલા ઓલા કેરેક્ટર લઈ લઈને ભોસડીના ઉપર ચડીને ન્યા થઈ ગયો ગઈ.
હવે ઉપર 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 બે બે બધા છે માથે.
બે છે ની માદર ચોદ રેકડી કો ભોજ
હા,
આય તો આય તો
આન ચો.
આવજો ભણા ભણા.
એ રેવા દે, એટલે કહું
આમાં ઉપરથી મારે
નહીં મારી કે ભણા આયા સાઈડમાં કવરમાં શું ભણા.
રેવા દે ને ભાઈ, માય છે મારે. ના ના કવર મને ખોટી નો છે જો, એટલે કહેતો તો રેવા દે.
જો મને મારે
બા ભૈયા ભણા બે જાટે બા કદે રીવા ભણા.
જામા હશે કહું છું. એ હેઠે છે ઉપર છે?
ઉપર છે ખતરાઓ.
ઉપર બે બંદા છે.
આ તો ઉપર હેઠે જ મારતા હોય એવું લાગે.
એ મામા મેળવી નાખશો.
ભાગો.
એટલે ઉપર છે કે હેઠે?
ઉપર તો છે.
ક્યાં ઉપર?
ઉપર છે ઉપર છે.
હેઠું કીધું એક બંદો, એક બંદો હેઠું કીધું. આવી
એ આમથી પડે છે, આમથી પડે છે.
ઉપર જો, પાછળ છે
ભાગી ગયો ભોસડીનો જો મોકો મોકો
ચેક ભાઈ આવી અમારી પાસે.
હા વાયાથી પડે તો
તારા બાપનો ખદડો
બંદો ઉપર હશે તો.
હાલો આ કદડી ગયો રેડ
એક ગયો, એક ગયો, એક ગયો, મોકો ગયો.
એક બંદો હેઠળ તો.
આ હેઠળ નથી દેખાતો. હલો આ જો વાળા મારે આ ગયો.
હાલો હાલો
ગયો એ ક્યારનો લોડા.
હાલો બોલો, હાલો બોલો.
બોલો.
એ લોડાનું કેરેક્ટર ફાડી નાખ્યું તો ઉપર જ જઈને ગયો. આ ઓલો માદર ચોદો
કરાવ.
બાયલા હે તો પીકી વાલા બાયલા કટ્ટો પડ્યો લીધો છે ભાઈ, તો વાંધો નહીં.
લઈ લીધો, લઈ લીધો.
એ લઈ લે ભાઈ, તાર ખોદા નહીં રમમ ધ્યાન એક શોધી
એ ભોસડીના તને કોણ બોલાવે? તું પીસી કર જા. હાલો ક્યાંથી પડતી હતી માદર ચોદા?
કટો
મેં કોક આખીથી મારતો તો લોડો.
હમણાં કહો, હમણાં કહો, હમણાં કહો. ભોસડીને યાદી પડતી હતી હમણાં કહો.
એલા સાપી ગયો છે કોણ?
સાનો મનો રેને લોડા, તારો કકલાટ બંધ રાખજે. જો ગાડી.
આ લોહી પૂરો થઈ ગયો. એ રીવે કરવા આવ્યો ન્યા કાળિયાને મરવા દેજો રેજો.
બે બેન કોક મારે
હાલો એ એ ગાડી વાળો છે સોરી.
એક બંદો એટલામાં જ છે.
અરે એક બીજો હોય તો એ હોય માથો તો ભરો.
એ ગાડીમાં ગોળી અડે છે, ગાડીમાં ગોળી અડે છે.
મને તો
એ
તો ગોળી મારો શોધી ને ઓલી અડે ડાયરેક્ટ.
એ ભાઈ ભાઈ એમ ટુ મિસાઇલ પાસે.
જો
ભોસડી તો કિલ લઈ ગયા એમ ખોટો બોલે. સોદા મંડો આવ્યું છે તો પટ્ટ દઈને એક ગોળી મારી કિલ લઈ લીધો.
બે ગોળી મારી બેતાલીસ બેતાલીસ.
આ એક જણો છે, આવો ને એલા.
જાને પાટી ક્યાં છે લોડો?
હમ અહીંયા છે, અહીંયા જો,
પણ હાથ લે ને
બે જેક જેક બે બંદો ક્યાં છે?
અહીંયા જો ભાગે તે સડો લઈને ભાગે.
એટલે અરે સાહેબ ઉભો રહ્યો, ભાગી ગયો, ભાગી
આ ઉતાર વાંધો
ભાગ્યો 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 ભાગ્યો.
ગયો હે.
હા
સડો લઈને ભાગ્યો.
એને માંડર શું સનડોની ગાયનમાં સનડો આઠ કિલો લોડા પૈ રે.
મારી ફાળી કરતો તો યાર એનો મારો
ક્યાં છે છે ભાઈ? સનડાનું સાઈન આવે કે ભોસડીને થોભી લેવાનો છે.
નવ.
ભાઈ બાજુ ગયો ભાઈ બાજુ
એ કાળિયા ગોતી લેવાનો છે.
આ સોરી હા
સોરી એની માના માદાર શોધ રેકડી ગઈ.
યા
આ પાણીમાં
તારા બાપને અમારા સાહેબ ઉપર હાથ ઉપાડ્યો તો લડવા
હલવાઈ જાય, યા હલવાઈ જાય.
રે હું યાર બોલે
તું નહીં આવી કાળિયા, એ પેલા મરી જાવ તું રીવા કરે. અમે બદલે હવા કરવા આવ્યા હે. શું ઉતરો ઉતરો એની માદર ફટ ફટ માર માર ભોસડીને સનડો ફોન નાખજે લોડાનો એવું લાગે તો.
હાલ એલા ગીતો હાલ ફૂલ ડેમેજ.
હાલ ઉડાડું ઉડાડું લે.
યા બીજા બંદા છે, બીજા બંદા છે. જોજો જોજો જોજો. ડેમેજ પડ્યું છે.
તારી માય.
એ વાય આવી ગયો છો. મને હલવાડી દીધો.
એ દાગી ઉતરને લોડામાંથી મારો મેળી ગાયન પાટી કે મેરી તો.
મારે ડોડા માર માર.
મારેલા કચક કચક કચક.
હા હા જે ભાઈ મારો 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 બંદો મારો.
આ કાળિયાનું માની ખોટા અહીંયા આવ્યા
બે બાજુ છે બંદો.
હું તો ભાગી ગયો ભાઈ પાછો.
એ રિવાઈવ કરતો.
ને મરી ગયા ચક ભાઈ.
ઓલો વાય ઉભો તો ગોળી નથી મારતો.
થાય થાય
પછી
કઈ વાંધો રે તું મને બેટા. એ રિવાઈવ કરીને યાર ટોકન છે તો
કાંઈ જ વાંધો નહીં મિત્રો,
એક ગોળી
મારો વેટ ફાડ નાખ્યું ખબર
એ રિવાય નહીં કરે લોડા.
જો એ મરી જાય.
આ ભોસડીનો કોણ મારે છે?
હું રીવા હું રીવા કરું, હું રીવાય કરું.
એની માદર સોદા બે બનાય બે સણાઈ ગયા. જલ્દી દબો નરુટોની માની ભાઈ.
ટોકન હતા પણ રિવાઈવ
એ કાળિયા હો, કાળિયા રીવા હો,
મને મરી ગયો મામા ઉપરથી.
કાળિયા રીવા. મને
મારી ગોળ છે રીવા
જમણી બાજુ ટોકન હતા જય ભાઈ.
અઢારસો ટોકન હતા.
આ લોડાનો બદલો લેવા આપણે ગયા હતા. એ ભોસડીને રીવે ઓલી ટિકિટ ઓલી શોપ ટિકિટ લઈ લીધી પીકી શોધીને.
જબા
તો તમે લો ભાઈ,
મારો આ લઈ લે ને શોપ ટિકિટ વાળી.
તું લઈ લે.
મારે અંબાતું નહીં એટલે તને કહું છું. હાલ મને રીવા કરી દે બાઈક કે બધા શાંતિ હો ભાઈ. હાલો ફટાફટ.
અઢારસો ટોકન હતા. શરમ કરીને
અરે હું હમણાં અઢારસો ને મારી પાસે બે હજાર ટોકન હતા લોડા.
તો કરી દો ભણા,
હા મામા યાર આવું ન આવે.
કરી દો ભણા. હાલ બીજું નામ તારું તો
મારે નીચું જો.
હાલો હાલ ચારસો ટોકન મારી પાસે થઈ ગયા છે. હું એકને રીવે નહીં કરું.
હમ કાંઈ વાંધો નહીં, ગાડીમાં ભરાઈ જાય ટોકન તારા.
હાલો ફટાફટ.
મન કર દે. હલો
હાલો
એટલે આ બંદા એ ભોસડીને
ભાઈ હાલ ભણા
હે ફાટી હાથ
હમ લોડા વગર કને મારી લો.
મજા આવી.
ચારસો ઓલો લોડા રીવે કર્યું મને.
કે સોદી ના સસો કરે વારા ઘડીએ ભોસડીનો મારે એટલું કરો છો.
હાલ છસો વાળું, છસો વાળું, હાલ છસો વાળું, હાલ છસો વાળું.
લોડા તારે આટલું મેરા તા સોધે તારો બદલો લેવા ગયા તા ન્યા.
મેં તો બેને મારી હોત કીધા તા ના
એટલે એ તો અમે ડેમેજ આપ્યું તેને માર્યા લોડા તે.
તારે ડેમેજ અપાય પણ, તારે ડેમેજ અપાય,
હે પણ મેં ડેમેજ આપ્યું ને એને મારી લીધું એવું છે. એને ડેમેજ આપ્યું તો હું મારી લે.
તારે મારી લેવાય પણ
હે મારે મારવા છે એકાદું સારું મોકલો.
એ મોકલું.
જે ભાઈ આ બંધા ચાલો ને છે મને દેખાય છે, મને છે ને રહેવાતું નથી.
તો પ્લાસ તો કરો,
હે
રસ્તો કરો
બાકી રહી ગયો છે
હું કરું?
રિવાઈવ તો કરો.
ના સસો વાળું કર્યું હાલ.
એટલે લે રીવાઈ ને કયો એ કાળિયા રે કભી જાઓ દે આગળ આગળ ખોલ નાખ.
ટોકન ની ખાઈ નથી મારી.
લે મારે સોથન ખબર નથી જોતું તારા, મારે સોથન ખબર નથી જોતું કાળિયા.
એ મને તો લેતા જાઓ.
મને ખાલી હોગળે એક્સ મળી જાય. હાલ
મને
ઓલી બાજુ જા, ઓલી બાજુ જા, ઓલી બાજુ જા કાકા.
સોથન ખબર નીકળશે તો હું કાઢી નાખી કાઢી નાખી હું કાઢી નાખી હું તારા આમ ખાધા કાળિયા પૈનથી વધારે હું લઈ લે લે લઈ લીધો. હાલ આગળ જા.
હા લઈ લે, હોકળી લઈ લે.
અહીંયા લોડો કોણ ઉતરો?
હમ
આ પાણી
જમણી બાજુ બંધા છે એમ પર ત્રીજોનું
એ
પણ એમ પડે પણ
છે ભાઈ મારી
મને આપો, મને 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 મને
હા લઈ લે, લઈ લે.
મોર એસડી ભાઈ છે ખાધી
એસવડી એસવડી ખાધી છે
એસયુડી નથી જોતી, હાદી નથી જોતી.
માઈ ગઈ. મારી પાસે હોગળો એક્સ છે. બસ એ ભાઈ સીધા બંધા હો.
આ ગોળી આપો ને યાર થોડી.
તારા છે.
નીચે ભાઈ નીચે નીચે.
હલો, ગોળી આપો ને યાર, હાવ દસ
હા ભાઈ
છે ને છે ને
જ
ગોળી ભલે દહ તો દહ હાન
માર લે, એક્શન માર લેવાનું હોય હવે.
દહ ગોળીમાં દહ. અરે ભોસડી આ લો
ડાઈ બાજુ
ક્યાંથી મારે હવે?
જો
એ આમાં
ગોળી આપ ને.
ગાડી
હલો,
એની અંદર ભરાય ને.
મારો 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 એ ભોસડી ના બ્લુ ફાટ બ્લુ ફાટ બ્લુ ફાટ.
ગોળી જ નથી,
આ લોડા મને કિલ ભોસડી ના લાગો તઈણી.
હા મારું તો શું
ગોળી જ નથી,
જે ભાઈ રીવા કરો, જે ભાઈ રીવા કરો ને, જે ભાઈ રીવા માં
આયા down, wipe out, wipe out, squad wipe out.
ભાઈ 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 ભાઈ
ભોસડી ના જાવ ને.
હું પણ મને ક્યાં ખબર હતી? મને તને પછી મારો એકને ડાઉન કરી લીધો તરત.
હું નોક પડી દેખાણો નહીં ક્યાં હતો ઈ. આ હોગળો એક્સ નો હતો જેક
નહીં કોઈ નહીં, કોઈ નહીં લે, કોઈ ન લેતા નહીં લે.
કટ્ટો નો આ લૂટ બોક્સ કેમ રાખેલો ભોસડી નો?
આ કરે પે આ ગોરે છે પેલું બોક
ઓલા પણ સંડડો પડ્યો.
કેટલું કીધું બોલ લોડા. એક તઈણીમાંથી કે આ આ બે આ ઓલો રીવે કરવા જતો, આ બે માંથી કે આ ક્યાં ધ્યાન છે તારું?
ગોળી જ નહોતી. મેં તને પેલા
ડોળા ફાડ્યા ભોસડીનો
તને ખબર પડે તો શું કરાય? તને ભાન છે તો ક્યાં રમે?
સોદામણનો બોટિયો. તાર કરતા સમીર આલો લોડા
હે
નવ ગોળી હતી, કેટલાક ને મારવા?
તે રસ કરી દેવાય લોડા.
તોય સમજી
હા,
નાની આ
આ મામા તો તારો વીણી ગયા
માય ગયું ભાઈ મારે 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 એટલું મળ્યું તો મારે ઘણો ઘણો ભાઈ માય ગયું. મારે બોલાવે મને બોલાવતા ને ભોસડી નો.
એ અમારે ભાઈ એને લાઈની લાલચ નથી ભાઈ,
બધાય.
મારે ખાલી લાંબો લોડો જ છે, લાંબી લાલચ નહીં ભાઈ.
એ લાલચ વગરનો માણસ.
હવાર હવારમાં ભોસડીના મને કેવો લાલ હેડ માર્યો તો સમીરને પૂછ.
હે જયવા,
મેં ગા
હું ગામ અહીંયા
ગામ મહિને પાંચસો તો હોય તે યા ભાઈ
ના
બે તો મને આયા દેખાય ભોસડીના શોધી ના તે જા ભોસડીના મરી જા લોય લાલ એવું
આ બંદા છે અંદર.
લાલ લાલ લાલ
કાળિયા પાય કાળિયા હો.
આ તાર પાસે આવ્યું.
મોકો મોકો
કેવો એટલે કેવો એક
આ જબા thank you.
એ સોજી મારો ભડવો હો એની મશીન હાલે,
પી ખાલી ખાલી એક પી મારી, એક પી મારી બોલો છે ભાઈ,
એની મશીન
માસી મને તમે માસી વ્યવહાર કરાવે.
લગા
કેવો હેડ માર્યો મેં.
એક પી નો માર્યો.
હેડ હું ગાઈડ મારી સોજી ના
અરે સર બંદો પડ્યું અંદર.
ભોગોળો ગનમાં સાયલેન્સ નથી લાગતું. આ કરે કાળિયા કાળિયા
હમ
મને કોઈ એસયુડી વાય આપતા ના કિલના પથ્થરા પાડા.
હા
કિલ તો લે.
અને પીસી આપો ભાઈ કો કરી લે એટલે ગંદા તો બંધ થાય લોડો.
હા સોદી ને
પણ આ સોરી સાહેબ, ક્યારેક ક્યારેક પર્સનલ થઈ જાવ યાર. એચયુડી આપો યાર, મફત આવો ભોસડીને એચયુડી અહીંયા લોડાવો.
રસ્તા
મારા ભૂલ્યા
આયા જીવતા જેવી મોટી વાત છે.
મૂકી હોય એસ વીડી
જમણી બાજુ બંધ આવે એની મને મને ભોસડીને ગાંઠ ફાડ નાખી.
એમે જીવાડ્યા ભાઈ.
રીવા મારો, એટલે રીવા થઈ જાય યાર. કવ બે એક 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 ફાઇટ લો, એક રીવા મારો.
હાલી ગયો, ગયો ગયો એ ગયો ગયો ગયો.
મરી ગયો, મારી લીધું મામાએ.
અત્યારે રીવા દબ્બો બોલે ટ્રીટમેન્ટ મારીને, ટ્રીટમેન્ટ મારીને.
આ શું થાય છે?
Thank you યાર. એને મને જ માર્યો આખા દુનિયા ચાર જણા.
તું સો ભડવો ભોસડી ને ખબર હતી આ
જો એ છે બ્લુ નાખ, બ્લુ નાખ, બ્લુ નાખ, બ્લુ નાખ. બરોબર રે હા હજી ટ્રીટમેન્ટ માં ચડું.
બોલ થઈ ગઈ.
ટ્રીટમેન્ટ ટ્રીટમેન્ટ હું હો ઓલી મારી દઉં એક મેડી બોડી ફાડ નથી મારી પાસે.
કોની ભાઈ મારો ને
ભાગો અહીંથી. મને પેલા ભાગી લેવા દે, એને લડશે મારી પાસે.
આજે ભાઈ જમાઈ મેડી મારો પેલા
કાલે મેળી માર
મેરી માર લો.
હું તો તમને જીવી મારો મારી ઉપાધિ ન કરો ભાઈ. તમે
ગાડી
કમાઈ જા ભોસડીને.
તમે તમારું કરો ભડવાઓ, મરી જાવ છો હું ગાંઠ મારી તું મર ભાઈ, મારતો નથી કોઈને.
મારે કેટલાકને મારવા.
તું
હાલો આગળ આગળ બંધો સિંગલ હશે, જલ્દી આવો, જલ્દી આવો. લડિયા બાજી દેવી
મરી જાય મારે. જા
ભરજો.
એ તું હાથ લે ને.
એ સમીરિયા તને જીવડા કવડે છે કે અમને કવડા? ક્યાં સહી, ક્યાં સહી
પપ્પા આ વાત છે.
કોને ખબર
શેખભાઈ? એટલે હું આગળ છે તો મને જ મારશે પાછો.
હાલો આ તો ઘરની માથે, ઘરની માથે.
સો ઘરની માથે રહ્યો, ઘરની માથે
મારે
હાલો બોલો વન ટેપ હાલ હાલ.
બેન મારી તો હેડ અડી જાય. શેખ આગળ આય, શેખ આગળ આય.
બાપ ને કેવું
માથે ચડી જાય તો ગેન ફાડ નીકળી.
હેઠે ઉતરો
તારી હામી ફાટી જાય ખબર ને.
ઉતરા મારો લંડ હાલ આવ્યો તું.
હા આવી ગયો,
જા જા જા, ભોસડીનો વાટે ઉભો મારી.
કહું છું ઉતરી ગયો હેઠો.
હાલો પણ ગાય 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 ફાડ નાખી, ભાગીને ક્યાં જાય?
ક્યાં જો બંધો, ક્યાં છે?
હા જો જો જીપ જીપ્સીમાં જીપ્સીમાં
પડાય ચીપ ચીપટ.
તું ગોળી ફેર.
હા કોને
આડી અડી હાલ જાય, ઉતરી જોઈ પેલા લોડો.
અરે ગાડી ગાડી લે ભાઈ
કાલે રેકડી જાઓ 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 જાઓ.
બે
ઓ ઓ ઓ ઓ ખાલે ખાલે નહીં બે આય માથે ચડી જાય કર.
હજી બે.
કાલે જાઓ જાઓ જાઓ, આવો આવો આ બાજુ બંદા છે, આવો.
બંધો ઉતરો માથે માથે ડાઈ બાજુ એક બંદો ઉતરો.
કાળિયો ક્યાં ખાલે છે? લાલ
હા એ સવાય મારો ભાઈ
આ એક બંદો
બેહો અહીંયા કરી
ઉપર ચડજે ભાઈ.
ઉતરો.
ભાગવત દે.
લે ભાઈ તમારા એક બંદો ઉતરો.
હાલો હાલો જો લાલ આવે તાર પાસે.
શેખભાઈ આ મારી પાસે આવી, હું તમને દેખાડો બંદા. આવો આ માથે બંધો છે લગભગ.
હાલો
Wait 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 wait, હું આવું છું.
ખા કર્યું એને.
બંધો બંધો
લોડો ખાતો તો
એક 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 ગોળી નો એક કટ્ટાની વાળો ગોળી નો એક
ભોસડી ના તું લોડા ખોદા કરી હું ખાલી આ બીવરાવા આવું છું ભાઈ,
સોના વાળા મને કે બોટ
તું બોલ ના, કન્ફ્યુઝ થઈ જાય.
બીવરા.
ભલે ભલે કમ્પ્યુટર થતો તો તું તું
એક બંદો હજી આગળ છે, આગળ છે હજી.
હા દેખાણો, ભાગે છે જયભાઈ, ભાગે છે.
તું બોટે હવે આવો આવો મને તારો જવા દે.
ક્યાં ભાગે છે?
જલ્દી આવો, જલ્દી આવો, અમે ઢાળિયા બંદા.
લાલ આવ્યું જયભાઈ, જોજો
આવ્યો આવ્યો દિશા કેરેક્ટર
રે હું આવું છું. ટ્રીટમેન્ટ મારે જોજો
હું મારું ટુકડા
લે તોય જોજો.
લા લોડા આખી ભોસડી ના આખો જાને ડોડી
યા યા જો જો
જયભાઈ લાલ આવ્યું ઉપર જ છે.
ઉપર બંધો છે.
લો આખો મહિને લોડા અહીં કીધું.
એ બંદા આવ્યો
એ બંધ આવી ગયો.
આ ગ્લુ નાખ, ગ્લુ નાખ, ખાલી ગ્લુ નાખ દે. ઓલ પાત પડશે, ગ્લુ નાખ. બરોબર દબે દબે દબે. ઉ ઉ ઓલા હેઠળ ખતમ કર.
જો કે મેરે છે તો
My gate treatment મને રિવાય થઈ જાવ દે, મેડી મારી લેવા દે ખાલી.
હાલો ભાઈ પતી ગયું છે ભાઈ.
લાલ એવું.
આપણી પાસે
હા
હા તારી પાસે તારી પાસે
ઉપર બંધો છે.
માય ગયો
તારી પાસે લાલ એવું. તો જમણી બાજુ બંધ આગેથી મારે છે ઉડું.
જે ભાઈ કયો તો ખરા અહીંયા બંધો છે. એક પીક મારો.
ઉપર છે ભાઈ.
આઈ ગયા. એ રિવાય ગ્લુ નાખ, ગ્લુ નાખ.
હે
હાટ વારા ઘડીએ મરી મરી કરું. ઉપર ઓલા આપણે ભોસડીનો બેઠો.
આઈ
ટ્રીટમેન્ટ માટે મને
એ આમ છે ગ્લોલ માર ગ્લોલ માર ગ્લોલ માર.
બેઠો છું અહીંયા.
હાલ ઓય રિવા માર રિવા માર
લોન્સર નાખે ભોસડીને ગાય ફાટી ગઈ. એ રિવાય કરો,
આવી ગયો.
રિવા માર
રિવાય કર. ગ્લુ ફોન ને ગ્લુ ફોન.
આવો સાઈડમાં આવો.
ગ્લોલ માર ગ્લોલ માર ગ્લોલ માર ગ્લોલ માર વાહ ગ્લોલ મારી દે ખાલી ગ્લોલ.
ઓલે માં રિવાય કરીએ, ઓલે માં રિવાય કરીએ.
અરે
એને રિવાય કરી દે, મને ઓલે માં રિવાય કરી દે ભાઈ.
એ મને મારે છે.
કહું છું ગ્લોલ માર.
ભાઈ ભાઈ રિવાય કરી દે.
મારી પાસે છે પણ
લોડું રીવાય કરે મારે કેવું
એ કાળિયા
બેન કર દે બેન કર દે બેન કર દે
ભૂલું મારે.
જલ્દી ફટાફટ જે બહાર જે બહાર
બેન કર બેન કર બેન કર. અરે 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 ક્યાં છે
એ એ એ સામે તું મારું
નાન્યા નથી જીવતા રહ્યો ખાલી આવી સીવી સારે હારે થઈ જાય. જે ભાઈ ઉભા રહીજો બાત ને ઘડી
આય આય ભણા ભાઈ ભણા
માઈ ગયું. હું બેઠો આયા મારા ભાણો ભાણો કયો નહીં ભાણો બેઠો જાય
પણ હાલતો ને એનું માઇન્ડમાં ઘડીક રે.
આય ભાઈ ખૂણો
આ જે બહાર થઈ જાઓ ખાલી તમે
ભાણો બેઠો
આયા તું ખૂણામાં
લોડા વાયરે થઈ જાઓ બધા. ચેક આપણી લૂંટે
એ
ગોગાણું નહીં ભોસડી નહીં.
હવે આમને મરવાનો.
બંદા દેખાણા
હાલો પહોંચી ગયો.
ક્યાં જાવ બોલો.
ઠેકાણે લોડું. હાલો લોટ મળી ગઈ છે ભાઈ.
કરા કરે.
ક્યાં છો ભૈયા?
લાલ આવ્યું લાલ આવ્યું.
કવર દેવા ભૈયો. એસડી પડી અહીંયા.
ચડી જા ભણા.
ભૈયા જલ્દી મિન્નાવ મેડિકેટ. હાલો ભૈયા રશ રશ કરજો કોક જોજો.
એલા બંદા મારે
એ બધી બાજુ હાલવાઈ ગયા. એ ઓલો ખદડો માથે ચડી ગયો હે.
ચારે બાજુ. આ ગ્લોલ માર ગ્લોલ માર ગ્લોલ માર. આ તાર પાસે શું ગ્લોલ માર. બ
આ ચેક ભાઈ મારી આ છે ઓલા સોઈ ભાઈ મારી.
ઓલો ખદડો મામા રિવાય કરો જાવ તો ઓલો ખદડો માથે
આ ઓલો ક્યાં ગયો? અહીં બે
કરું
ચડીને મારે
હવા દે
ભણા કરું.
હે. આ ઘરની માથે રિવાય કરો મામા જઈને મને હું માથે ચડીને મારું મારો ફાટી ગયો.
પેલા કીધું તું ભણા તને આવી પણ તને ન
એ ચેક ચેક અહીં આવી પેલા આ ઘરની એક
ગ્લુ નાખ્યો મામા,
મેડી મારવા દે મેડી
માથે ચડી ગયો છે.
ગ્લુ નાખ્યો.
મારવા દે.
મેં માને નિરાતન ભાઈ આવી આ બે માં જગ્યા છે કે ભોસડીનો હંતાકલો કોડો રે ભાઈ આમ
હેલો રિક્વેસ્ટ મોકલ મને.
છે મેં કેમ મોકલી?
તાર શેર કોણ છે જોતો?
ક્યાં છે બતાવી દો
તેરી તારી છે જોતો.
શાંતિ.
ભાઈ. અત્યારે પણ
એ લોડા આવ એ ભાઈ ખાન સમીર તું
અત્યારે જ તે
અત્યારે મેં કેમ મોકલી જ નથી કે રિક્વેસ્ટ ભાઈ.
પણ શાંતિ રાખ ને ઘડીક.
ખદડો જો માથે બેઠો.
પાછો અહીંયા મને કહે છે પોતે મારી માર કરે એટલે બોટીઓ
શાંતિ હે ભાઈ ફોકસ થવા દો.
હા એટલે હાથ કેમ થાય મોટી હોવું બરોબર ના તારી વાત ગમે મને આવી.
એ હવે
એ ગ્લુ નાખ ચેક ગ્લુ નાખ. ઉપરથી ભોસડીનો ઓલો સિંગલ બંદો માદર શોધ. ગ્લુ નાખે ડોડા. પેલા ગ્લુ નાખ દે, પેલા ગ્લુ નાખી દે લોડા.
આ મારી પાસે ગનમાં ગોળી જ નહીં.
આ રિવાય થઈ જા. ગ્લુ તો નાખી દે. બે રિવાય થઈ જાવ અમે સબે કવર કરજો. બે બેહી ગયા બોલ. એક સિંગલ બંદો એનો અહીંયા છે.
ઉપર બેઠો એ ખદડો ચેક ભાઈ
આ મરી કોણ ગયો છે? સારું કર્યું. એક ઉપર માથે છે જોજો.
એટલે તો હેઠળ છું જ્યાં તમને ખબર નથી પડતી મિશનરીનો.
એકલો જ છે ઈ,
એક એક બાજુ એક બારથી કવર આપે એને.
એકલો જ છે,
દીધો
ઠીક સિંગલ હશે એમ માદર છે.
સિંગલ છે.
આવા
જમણે છે જમણે છે ભાઈ. આ અહીંયા અહીંયા ગોલ તો પડી છે ભાઈ. આવ્યો છું તમાર પાછળ આઈ. ઓહો
કેવો હેડ મારો જોયું સમીર? મને મારા રૂપ દેખાડવા ઉપર મજબૂર કરવામાં બકરી. કેવું રમી ગયો હું
ઓ જો હાથ
એમ હું હા ગયા તમે સ્ટીકો તળવી નાખી સ્ટીકો
લા ભેણ ચોદો. કેવું રમી ગયો મોન્ટી ભાઈ. છેલ્લે છેલ્લે લાલ મારા શોધી ના.
કિલ સોતો
આ લોડાને ક્યાં કેટલી વાર કીધું આપણા ઘરની માથે છે બહાર ન નીકળતા.
ખદડા માથે ચડીને મારે
મને પણ બહાર કાઢ્યો.
તું જ બહાર હતો ભાઈ, તને પ્લસ કરો,
તું તો નીકળી ગયો ભડવા.
મારા માં કે દેબુ લોડ, હું પાણી પીવા વઈ ગયો ને એમાં એમાં
તને પ્લસ કરવા હું આવ્યો તો હું ગયો.
ધક્કો મારી દીધો કોઈ.
બુયા કન્યા કે દે બુયા. હાલો મોન્ટી ભાઈ ની આ કાંઈ વાંધો નહીં ગાઈસ, હવાર હવારમાં મગજ ફાટતા રહી ગયો છે. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતના કોણે ને કોણે શેર કરજો ગાઈસ. અને બને રહો ચેનલની અંદર ઢીલા.